ગાડી વાયરી ચોકલે ચાલ ચાલુ વાયરી ઘોટાળ ગાડી હું કુ ગુજરાત એવો ચપકે રુકો જરા ઓ રાતનક્ષીલ ઓ આતેરે આતેરેં શીલા ઓ મુંબઈ રીટન ફેટર રાવે તો તું કશ લેડે હેંગ કરતા આબા બાજ મંડ આતેરે કઈ કળત નઈ કાઈ નઈ કઈ આબા આટ્ટા કર તું બે મિનિટ આવા કરણ બસ નઈ બસ ત્રા મુંબઈ રીટન ફેટરી રણ નઈ કશ કાઈ કરણ બસ બોર ભાવ કર પટ્ટે અરે